રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આજે સુરત શહેરમાં આ સંદર્ભમાં એક મહત્વપૂર્ણ નિવેદન આપીને સમગ્ર મામલે પ્રકાશ પાડ્યો હતો હર્ષ સંઘવીએ કહ્યું કે હું ગુજરાત એ સૌપ્રથમ સૌ પ્રથમ અભિનંદન આપું છું કે જેમણે સમયસર કાર્યવાહી કરીને દેશદ્રોહી પ્રવૃત્તિમાં સંડોવાયેલા એક શખ્સને પકડી પાડ્યો છે આ ગુજરાત પોલીસ માટે તેમજ રાજ્ય માટે એક ગૌરવની વાત છે કે તેમણે પ્રોએક્ટિવ પોલીસિંગ દ્વારા આ ખતરનાક કાવતરાને નિષ્ફળ બનાવ્યું છે પકડાયેલ શખ્સ કચ્છનો રહેવાસી છે તે ભારતીય નૌકાદળ અને બીએસએફ જેવી સંવેદનશીલ સુરક્ષા એજન્સીઓ અંગેની મહત્વપૂર્ણ માહિતી પાકિસ્તાની મહિલાને મોકલ્યું હતું મહિલાએ તેને સોશિયલ મીડિયા દ્વારા સંપર્ક કર્યો હતો અને માહિતીના બદલામાં પૈસાની લાલચ આપી હતી આ શખ્સે પોતાના નામે ભારતમાં સિમ કાર્ડ ખરીદ્યું હતું તે સિમ કાર્ડના માધ્યમથી વોટ્સએપ એકાઉન્ટ બનાવવામાં આવ્યું અને તેનો એક્સેસ સીધો જ પાકિસ્તાની મહિલાને આપવામાં આવ્યો આ રીતે ભારતની અંદર બેઠો શખ્સ પાકિસ્તાની નાગરિક સાથે સીધો સંપર્કમાં હતો અને ગુપ્ત માહિતી શેર કરી રહ્યો હતો ગુજરાત એટીએસ હવે આ શખ્સની કડક પૂછપરછ કરી રહી છે અને એની પાસેથી વધુ માહિતી એકત્ર કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે તપાસ દરમિયાન પકડાયેલા ઉ શખ્સ સાથે સંબંધિત અન્ય વ્યક્તિઓની તેમના સંપર્કોના રેકોર્ડો પણ ખંખેરી રહ્યા છે જેથી જાસૂસીના સમગ્ર નેટવર્કનો પર્દાફાશ કરી શકાય ગુજરાત એટીએસ ને સર્વપ્રથમ અભિનંદન આપવા માંગુ છું ગુજરાત એટીએસ એ દેશનો એક લીડિંગ ટેરરિઝમ સ્કોડ જે ટેરરિઝમ સામે લડી રહ્યું છે એમાંનો એક સ્કોડ છે અને ગુજરાત એટીએસ દ્વારા પ્રોએક્ટિવલી પોલિસિંગમાં એક ખૂબ જ મહત્વપૂર્ણ સફળતા પ્રાપ્ત કરી છે ગુજરાત પોલીસ કચ્છ કચ્છના નાગરિક છે મહિલા જોડે ક્યાંક ને ક્યાંક હની ટ્રેકમાં ફસાયા હોય એવી પ્રાથમિક જાણકારી હમણાં પ્રાપ્ત થઈ છે આ વ્યક્તિ દ્વારા પાકિસ્તાનની આ મહિલાને ખાસ કરીને આપણા ખૂબ જ મહત્વપૂર્ણ નેવી તેમજ ના જે અલગ અલગ એસ્ટાબ્લિશમેન્ટ છે તેની માહિતી તેના ફોટાઓ પહોંચાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો આ વ્યક્તિ દ્વારા પોતાના નામે ભારતમાં સિમ કાર્ડ ખરીદવામાં આવ્યું જેનું વોટ્સએપનું એક્સેસ એ પાકિસ્તાની મહિલાને આપ્યું હતું તેમજ જે પ્રાથમિક પુરાવા પ્રાપ્ત થયા છે તેમાં પાકિસ્તાની મહિલા દ્વારા આ વ્યક્તિને રૂપિયા બી મોકલવામાં આવ્યા છે આને સંપૂર્ણ તહેકીકાત ચાલી રહી છે આ જાસૂસને સંપૂર્ણ રીતે કડકમાં કડક કાર્યવાહી અને બીજી ડિટેલ્ડ માહિતીઓ એટીએસ દ્વારા પ્રાપ્ત થઈ રહી છે વધુ માહિતી એટીએસ દ્વારા આપ સૌને આપવામાં આવશે